તે પહેલા એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરી લઈએ. સંદેશ ન્યૂઝના દમદાર અહેવાલ બાદ શ્રમિકો માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. શ્રમિકો માટે સરકારે ટોલ ફ્રી નંબર જાહેર કર્યો, જેમાં ગરમીમાં શ્રમિકોને કામ કરાવાય તો તે ટોલ ફ્રી નંબર પર ફરિયાદ કરી શકાશે. શ્રમિકો માટે નંબર જે જાહેર કરાયો છે તે નંબર છે એક પાંચ પાંચ ત્રણ સાત બે. બપોરે એક વાગ્યાથી લઈ ચાર વાગ્યા સુધી શ્રમિકોને વિશ્રામની સૂચના આપી દેવામાં આવી છે. કાળઝાળ ગરમી એક તરફ પડી રહી છે રાજ્યમાં, તેવામાં આ શ્રમિકોને કામ ન કરાવાય આ સમયગાળા દરમિયાન, તેને લઈને આ ટોલ ફ્રી નંબર જાહેર કરાયો છે, જેના પર ફરિયાદ થઈ શકશે.
જિલ્લાઓમાં હીટવેવની સ્થિતિ છે અને પિસ્તાલીસ કરતાં પણ વધુ ડિગ્રી ટેમ્પરેચર નોંધાયું છે, ત્યારે રાજ્ય સરકારે શ્રમિકો માટે પણ ચિંતા કરી અને વિશેષ માર્ગદર્શિકા અને એડવાઇઝરી જાહેર કરી છે. શ્રમ અને રોજગાર વિભાગના અધિક મુખ્ય સચિવ છે અંજુબેન શર્મા, સીધા એમની સાથે વાત કરીશું. મેડમ, શું વ્યવસ્થા કરી છે? ખાસ આજે લેબર એટલે કે મજદૂરો હોય છે, શ્રમિકો હોય છે, એમના માટેની શું વ્યવસ્થા છે?
અમ, ગરમીના સિઝનને ધ્યાને લઈને The Building and Other Construction Works Regulation of Employment, એટલે કે બાંધકામ શ્રમયોગી નિયમો જે છે આપણા બે હજાર ત્રણના, એની કલમ પચાસ ત્રણ મુજબ અમે એડવાઇઝરી નહીં પણ ડાયરેક્શન્સ જાહેર કર્યા છે અને એ ડાયરેક્શન્સ બાવીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ જાહેર થયા છે કે કોઈ પણ બાંધકામ સાઇટ ઉપર જે શ્રમયોગી છે એના પાસેથી બપોરે એક વાગ્યાથી ચાર વાગ્યા વચ્ચે કામ લેવામાં આવશે નહીં અને ત્યાં છાંયડા અને પાણી વગેરેની પણ વ્યવસ્થા કરવામાં આવશે. અને આ જે સમયગાળો છે એક વાગ્યાથી ચાર વાગ્યાનો, એને રેસ્ટના સમયગાળા તરીકે કન્સિડર કરવાનું રહેશે. અને એને ધ્યાને લઈને અમે લોકો એક અમે જે અમારી શ્રમિક હેલ્પલાઇન છે એના ઉપર પર સ્પેશિયલી આવી ફરિયાદો લેવાનું શરૂ કર્યું છે અને કોઈ પણ શ્રમિક કે સામાન્ય સિટીઝન કોઈ પણ બાંધકામ સાઇટ ઉપર આવું જોવા મળે તો આ હેલ્પલાઇન ઉપર એક પાંચ પાંચ ત્રણ સાત દો, એટલે કે one five five three seven two ઉપર કમ્પ્લેન કરી શકે છે. એના માટે અમે એક નોડલ ઓફિસર પણ અડીશની કચેરીમાં મૂક્યા છે અને ત્યાં આગળથી ટીમ જઈને તાત્કાલિક પગલાં લેવામાં આવશે.
એક્શન શું લઈ શકાય અથવા તો જોગવાઈ શું છે આ પ્રકારના કેસોમાં? એમને રેસ્ટ માટેનો સમય ના આપ્યો હોય અથવા તો એ પ્રકારે કામ કરી શકે એવું વાતાવરણ ન હોય તો?
આવું ક્યારેય વાયોલેશન જોવા મળે ત્યારે અમે સાઇટ પર કામ બી બંધ કરાવી શકીએ, એ સાઇટને બંધ કરાવી શકીએ તથા અમે લોકો જે કાયદા પ્રમાણે એના ઉપર કેસ પણ દાખલ કરી શકાય છે.
અત્યાર સુધી કોઈ એવા એક્શન લેવાયા છે કે શું સ્થિતિ છે આજની તારીખે? કારણ કે છેલ્લા ત્રણ ચાર દિવસથી આ પ્રકારને ટેમ્પરેચર વધારે ક્યાંક જોવા મળી રહ્યું છે.
લગભગ પંદર હજાર નવ્વાણું જેટલી રજિસ્ટર્ડ કન્સ્ટ્રક્શન સાઇટ્સ અમારા પાસે છે અને અમારા બાંધકામ નિરીક્ષકો એ સાઇટોની મુલાકાત લઈ રહ્યા છે અને મોટાભાગે જે દસથી ઉપર જેમના પાસે વર્કર્સ હોય છે આવી સાઇટો રજિસ્ટર્ડ થતી હોય છે, એનાથી ઓછી વર્કર ધરાવતી સાઇટો રજિસ્ટર્ડ હોતી નથી.
આવા સાઇટોની અમે અમારા પાસે દરેક જિલ્લામાં એક અને અમદાવાદ જેવા મોટા જેટલા જિલ્લામાં લગભગ આઠથી લગભગ દસ જેટલા બાંધકામ નિરીક્ષકો છે. એ સાઇટો પર જઈને નિરીક્ષણ કરી રહ્યા છે અને મોટા ભાગે સાઇટ ઉપર કામ કરવાનું અમે ત્યાં જઈને એમને કહીએ તો બંધ કરી દેતા હોય છે.
ખાસ વિશેષ તકેદારી શું રાખવાની હોય છે? કારણ કે ઘણી વખત એવું હોય છે કે ત્યાં આરામથી કામ થઈ શકે એ પ્રકારની પણ વ્યવસ્થા હોય છે, સીધો તડકો માથા પર આવે એ પ્રકારની સ્થિતિ નથી હોતી, એમાં કોઈ એડવાઇઝરી વિશેષ હોય છે એમના માટે કે?
અમારી સૂચના એવી છે કે તડકામાં એટલે કે ખુલ્લામાં કામ નથી લેવું, પણ જો બિલ્ડિંગની અંદર કામ ચાલતું હોય તો એના માટે કોઈ રેસ્ટ્રિક્શન્સ નથી. એટલે ઘણી બધી સાઇટો એવું બી કરે છે કે એકથી ચાર સમય દરમિયાન જે બહારનું કામ છે એ નથી લેતા, પણ એમને અંદર શિફ્ટ કરીને અંદર બિલ્ડિંગની અંદર કામ લઈ શકે છે.
આભાર વાત કરવા માટે મેડમ. તો જે પ્રકારે રાજ્ય સરકારે પણ તમામ જિલ્લાઓને નિર્દેશ આપ્યા છે કે જ્યાં પણ ટેમ્પરેચર વધારે છે અથવા તો રેડ એલર્ટ જેવી સ્થિતિ છે ત્યાં બપોરના સમયે શ્રમિકો અને ખાસ એવા શ્રમિકો કે જે ખુલ્લામાં કામ કરે છે એમના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખી આ સાઇટ ઉપર કામ ન થાય, એમને વિશ્રાંતિ મળી રહે એ પ્રકારની વ્યવસ્થા કરવા માટે આદેશ કરાયા છે. કેમેરામેન જયવીરસિંહ સાથે હિરેન રાવલ, સંદેશ ન્યૂઝ, ગાંધીનગર.
શ્રમિકો માટે ખાસ આ નિર્ણય લેવાયો છે. બપોરે એક વાગ્યાથી લઈને ચાર વાગ્યા સુધી કામ નહીં કરાવી શકાય કાળઝાળ ગરમીમાં, અને જો કોઈ કામ કરાવતું હોય તો તે અંગે ફરિયાદ પણ શ્રમિકો કરી શકે છે.
કોર્પોરેશનના હેલ્થ વિભાગ દ્વારા એક એડવાઇઝરી જાહેર કરવામાં આવી હતી કે મેક્સિમમ ગરમી હોય તે સમયગાળા દરમિયાન બપોરે બારથી ચારના સમયગાળા દરમિયાન તડકામાં કામ ના કરવું જોઈએ કે એડવાઇઝરી જાહેર કરેલી હતી. એને અનુલક્ષીને બાંધકામની સાઇડો પર સૂચના આપવામાં આવી છે. તેમને ડેવલપરોને સમજાવવામાં આવ્યા છે કે આ સમયગાળા દરમિયાન તડકામાં કામ ના કરે એવી સૂચના આપેલી છે અને તેમને આરોગ્યપ્રદ પીણા અથવા તો ખોરાક આપવામાં આવે એવી સૂચના આપેલી છે.
અચ્છા, આ જે વાત થઈ રહી છે તેમ છતાં પણ અનેક એવી સાઇટો છે કે જ્યાં તડકામાં મજૂરો જોડે કામ કરાવવામાં આવી રહ્યું છે, તેને લઈને શું રહેશે આગામી દિવસોમાં અને કેટલી સાઇટો ચેક કરાઈ છે અત્યાર સુધીમાં?
એને એને અનુલક્ષીને આપણે દરેક સાઇડો પર ચેકિંગ કરવાની સૂચના આપી દીધી છે. ગઈકાલે પણ બસો ને સુડતાલીસ સાઇડો ઉપર ચેકિંગ કર્યું હતું અને એમને સમજાવવામાં આવ્યા હતા.
સરકાર દ્વારા આજ અંગે એક પરિપત્ર છે તે નંબર જાહેર કરવામાં આવ્યો છે. સાથે જ આ કન્સ્ટ્રક્શન સાઇટ ચલાવનાર જે બિલ્ડર હોય અથવા તો જે તેમના ઉપરી અધિકારીઓ છે તેને સૂચના આપી છે કે એપ્રિલથી લઈ અને જૂન સુધી ખાસ કિસ્સામાં બપોરના એકથી ચારનો સમય છે તે આરામનો સમય જાહેર કરવામાં આવે ને એ દરમિયાન કામગીરી ના કરવામાં આવે ને જો કામગીરી કરાવવામાં આવે છે તો શ્રમિક જે છે તે જે તે હેલ્પલાઇન ઉપર ફરિયાદ કરી શકે છે. તો હવે આપણે આ કોર્પોરેશન દ્વારા જો કોઈ આવી સાઇટ હશે તો એની સામે પગલાં લેવાશે?
આ એક એડવાઇઝરી છે કે આ સમય દરમિયાન હેવી કામ નહીં, તડકામાં કામ નહીં કરવાની એડવાઇઝરી જાહેર કરેલી છે. આમ છતાં પણ આવું કોઈ બાબત ધ્યાનમાં આવશે તો એની પર એક્શન લઈશું.
શી ખબર કે તો ગરમીને લઈને એડવાઇઝરી જાહેર કરાઈ હતી, ત્યારબાદ હવે આ નિર્ણય જે છે તે ખાસ એ શ્રમિકો માટે લેવામાં આવ્યો છે, જેમને કન્સ્ટ્રક્શન સાઇટ પર એક વાગ્યાથી લઈને ચાર વાગ્યા સુધી કામ કરાવાય છે.